તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ ને હર હર મહાદેવ. ભગવાન સૌનું ભલું કરે. શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે, મારા પરિવારથી કરે, તમારા પરિવારથી કરે. તો આપણે વાગી જશે છ વાગી જશે અને કામેથી વી આવ્યા છે ઘરે. અને તમને બધાને થંબનેલ અને ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આજનો બ્લોગ કયો છે. તો આજ તો આપણે ઘરે કાંઈક બે વસ્તુ નવીન કર્યું છે, તો એનો બ્લોગ બનાવવાનો છે. તો બ્લોગમાં બનાવી રહેજો એન્ડ સુધી, બહુ જ મજા આવવાની છે. તો શું શું નવીન છે એ તમને બધું આ આ બ્લોગમાં ખબર પડી જશે. તો શું બે વસ્તુ નવીન કરી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખજો. તો વિડીયોમાં બનાવી રહેજો. તો હવે મિત્રો આપણે
ભીંડો રીંગણા, બીજું કાંઈ વસ્તુ નહીં લાવતા. અત્યારે ભીંડો કરવાનું, સાંજે ભીંડાનું કરવા હવાનું.
ઘરમાં કાંઈક પેલું નવીન હું તમને પહેલાં દેખાડી દઉં. તો પહેલાં નવીન કયું છે, તો એ પહેલાં વિશાલભાઈ આવી જશે કામેથી ઘરે, તો એ ખાવા બેસી જશે. તો શું ખાવ છો વિશાલભાઈ તમે? દહીં, દહીં ને રોટલી એમ ને? પૂજા થઈ જાય છે ને કામે જાય છે તે કેમ?
હમ બપોરે ખાધું નતું, મજા નથી, ન ખાધું.
લે હાલ, હું છો તું?
પેટમાં દુખતું હતું, લોસા વર્ષ હતા. પછી ના સાપ કાળે પીન બનાવીને ખાધું.
એવું છે એમ ને?
હમ.
છે કે વિશાલભાઈ કામે બી આવશે ઘરે અને એને આખો દી મજા નથી, તો એને કામ પૂરું કર્યું છે. કેમ કે વિશાલભાઈને હજી લગ્ન કરવાના છે ને એટલે એ રડે છે અને એને લગ્ન કરવા છે એટલે હું રડું છું. તો ચાલો તમને ઘરમાં કાંઈક પેલું નવીન દેખાડી દઉં. તો જો આપણે આ ઓનલાઈન નવીન મંગાવ્યું હતું, તો સકલીનું. તો આ કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો. આ છબી હતી અહીંયા હતી અને આ હતી અહીંયા હતી. તો આપણે સકલી લેવા છે, તો કેવી મસ્ત લાગે છે કોમેન્ટ કરી દેજો. અને આપણે જો અહીંયા ખાતા હિંચકા ખાતા હોય ને અને અહીંયા બધા બેઠા હોય એટલે અહીંયા મસ્ત લાગે. જો તમે કેવી મસ્ત લાગે, સુંદર. તો કેવી લાગે છે એ બધા કોમેન્ટ કરી દેજો. અને એક બીજી વસ્તુ દેખાડીશ તમને, તો વિડીયો મેં સુધી બનાવી દો. બીજી વસ્તુ જોયા પહેલાં તમે લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો. તો હાલો તમને દેખાડી દઉં. શું જો આ રિંગ છે, રીલ બનાવવાની રિંગ કેમ છે ઘટે કાંઈ? આપણે લાવ્યા છે એવી નવી. તો હાલો તમને દેખાડું ચાલુ કરી. તો હાલો તમને ચાલુ કરીને દેખાડી દઉં. પેલા રિંગ આના કલર વગર બદલે પેલા આટે વળી છે રિંગમાં, તો આપણે પેલા આટે વીકશું. હવે તો એટલે અહીંયા લાઇટ થઈ જાય. અને હવે આપણે ચાલુ કરશું. તો મિત્રો ચાલુ થઈ ગઈ છે રિંગ. અને આના કલર વતન બદલે જો તમે, જો કેમ ઘટે કઈ કેવી રિંગ છે, મસ્ત રિંગ છે ને. હવે આપણે આમાં રીલ શૂટ કરશું, કેમ કે આપણે થોડુંક રિઝલ્ટ ઓલો આવતો હતો ને એટલે આપણે રિંગ મંગાવી છે. તો તમે જો આ પેલી લાઇટ, આ વ્હાઈટ, આ એનથી વ્હાઈટ, આ પાછી પીળી, આ હાવ વ્હાઈટ. તો એવો કલર થાય છે. આપણે આગળ ફોન ચડાવીને જોઈ લેવી અને પછી કેવો કાંઈક રિઝલ્ટમાં ફેર આવે છે તો તમે બધા કોમેન્ટ કરી દેજો. તો ચાલો આપણે પહેલાં રિંગ ફિટ કરી દઈએ, રિંગમાં ફોન ફિટ કરી દઈએ. તો હવે મિત્રો આપણે રિંગમાં ફોન આપણે ફિટ કરી દીધો છે અને હવે કેવું રિઝલ્ટ આવે છે તો તમે કોમેન્ટ કરી દેજો અને સારું રિઝલ્ટ આવતું હોય તો લાઈક કરી દેજો. હાલો પહેલાં આપણે કલર બદલાવી. જો આ વ્હાઈટ છે તો વ્હાઈટમાં કેવું આવે છે તો બધા કોમેન્ટ કરી દેજો. અને આ સારું લાગ્યું હોય તો આપણે પછી આપણે આમાં જ વિડીયો બનાવવાના છે, તો બધા કોમેન્ટ કરી દેજો એટલે મને ખબર પડે આપણે કેવી રીતે બ્લોગ બનાવો. રેડી? તો એક પહેલી વસ્તુ તમને ઘરમાં નવીન દેખાડી દીધી અને એક આ રિંગનું, એટલે બે વસ્તુ થઈ ગઈ છે. અને આગળના વિડીયો આપણે કેવા રહેશે તો તમને બતાવતા રહીશું.